સો હેલો ગાઈસ, જય માતાજી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે અમે રાતે 9 વાગે બ્લોગ શૂટ કરીએ તો અમારા જોડે સુરજ પણ છે અને પપ્પુ પણ છે.
તો જય માતાજી મિત્રો.
તો અમારા પપ્પુ બોલશે.
જય માતાજી.
તો મિત્રો, જોઈ શકો છો, પપ્પુ જોરદાર બોલ્યો જય માતાજી. મિત્રો, બોલતા આવડતું નહીં. તો મિત્રો, આપણે અત્યારે રાતે બ્લોગ શૂટ કરીએ કારણ કે દિવસે ટાઈમ મળતો નહીં. તો સુરજ, આપણે કાલ શું હો કોઈ ખબર છે?
એટલે આ તો કાલ તો ગણપતિનો દિવસ છે, તમને ખબર છે? તો હું ગણપતિ બાપા માટે ગીત ગાઈ નાખું.
એવા
આ મંદિર કાનું ગણપતિ બાપાનું, ઓ આજુબાજુ બાજરો, ગણપતિ બાપાનો આસરો, આજુબાજુમાં કેમ છે સિદ્ધિ વિનાયક ગણપતિ બાપાનો રંગ છે. તો કોણમાં જય ગણપતિ બાપા લખી દેજો. અને તો
તો મિત્રો, સુરજે જોરદાર ગીત ગાયું તો કોમેન્ટમાં ગણપતિ બાપ્પા લખી દેજો, જય ગણપતિ બાપ્પા. અને સિદ્ધિવિનાયક ગયા તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અમે પણ સિદ્ધિવિનાયક ગયા હતા, તો એ બ્લોગ પડ્યો છે યુટ્યુબમાં, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, બ્લોગમાં જેવો સપોર્ટ કર્યો એવો કરતા રહેજો. તો મિત્રો, સુરજ, બીજું કંઈ આવું કા?
મારે તો કશું નહીં કહેવું, કોણમાં ગણપતિ બાપા લખી દેજો અને બધાને બે હાથે જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા બોલ.
જય બાપ, જય ગણપતિ બાપા.
તો પપ્પુ પણ બોલ્યો, સુરજ પણ બોલ્યો. તો મિત્રો, અત્યારે અમે રાતે બ્લોગ શૂટ કરીએ કેમ કે ટાઈમ નતો મળ્યો દિવસે. તો બ્લોગમાં સપોર્ટ કરવાની જરૂર મિત્રો, કેમ કે સપોર્ટ આપણે એટલો જોઈએ એવો નહીં મળતો. તો બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. તો જેના જેના ઘૂઘરા ખાય ને, હા, ઘૂઘરો લાવે આપણે.
ઓ જેના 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 ઘૂઘરા વાગતા હતા, પપ્પુ આવો તો હે ગણપતિ બાપાને કાલ બેહાડવાના છે. ઓ જેના જેના ઘૂઘરા ગણપતિ બાપા વાગતા હતા. એટલે આ તો ઘૂઘરો પડી ગયો. પપ્પુ લેતા લેતા લેતા. તો આપણે ઓ દિલ પે દિલ પે ચલા જઈને મેને ઓ દિલ પે ચલાઈ છુરિયા, ઓ દિલ પે ચલાઈ છુરિયા.
તો મિત્રો, જોઈ શકો છો, સુરજની એક્ટિંગ જોરદાર છે. તો મિત્રો, તમે સપોર્ટ કરશો તો આવના વ્લોગ આવતા રહેશે. તો જેવો સપોર્ટ કરે એવો કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી. કાલે આપણે નવો વ્લોગ આવી જશે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય ગણપતિ બાપા.